હાંસોટના ઇલાવ ગામમાં બસ સ્ટેન્ડ ઉપર વૃક્ષ તૂટી પડ્યું હતું. વરસાદ અને ભારે પવનના કારણે વૃક્ષ પડતા નાફ્તાની બે કેબિન ક્ષતિગ્રસ્ત થયું હતું. કોઈ જાનહાનિ નહીં થતા ગ્રામજનો રાહત અનુભવી હતી.
હાંસોટ તાલુકાના ઇલાવ ગામે બસ સ્ટેશનમાં આજે એક મોટી દુર્ઘટના ટળી ગઈ. ભારે પવનના કારણે બસ સ્ટેશનમાં આવેલું એક વિશાળ વૃક્ષ અચાનક ધરાશાયી થઈ ગયું હતું. સદનસીબે ઘટના સમયે આસપાસ કોઈ મુસાફરો કે ગ્રામજનો ન હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી. વૃક્ષ બસ સ્ટેશનથી બાજુમાં આવેલી રસ્તાની બે કેબિન ઉપર ચડ્યું હતું. આ ઘટનામાં બંને કેબિનને નુકસાન થયું છે. ઇલાવ ગામનું આ બસ સ્ટેન્ડ વર્ષો જૂનું છે અને હાલ જર્જરિત સ્થિતિમાં છે. ગ્રામજનોએ બસ સ્ટેન્ડના નવીનીકરણ માટે એસટી નિગમમાં રજૂઆત કરી હતી. જો કે હજુ સુધી બસ સ્ટેન્ડનું નવીનીકરણ કરવામાં આવ્યું નથી. આ ઘટના બાદ બસ સ્ટેન્ડના નવીનીકરણમાં માંગ વધુ તીવ્ર બની છે.